ઉત્તરાયણના પર્વને લઈને ટુ વ્હીલર વાહન ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખીને ભરૂચમાં પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકોને નિઃશુલ્ક સેફટી તાર લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી ટુ વ્હીલર ચાલકોને ગંભીર ઈજાઓ થવાના અને ગળું કપાવાના બનાવો વારંવાર સામે આવે છે. આવા અનેક કિસ્સાઓમાં ગંભીર રીતે ઘાયલ થવા ઉપરાંત મૃત્યુ પણ નિપજ્યા છે. આ પ્રકારના અકસ્માતોથી બચવા અને ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સેફ્ટી વાયર અત્યંત જરૂરી છે. આ જાગૃતિ અભિયાનના ભાગરૂપે કસક સર્કલ સ્થિત એસઓજી પોલીસ સ્ટેશન પાસે સેફ્ટી તારનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેનું આયોજન યોગી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ટ્રાફિક પીઆઈ પ્રકૃતિ જણકાટ અને ભરૂચ સી ડિવિઝન પીઆઈ વનરાજસિંહ ડોડિયાના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી અભિયાન ચલાવવામાં આવ્યું હતું. નાગરિકોને પતંગના દોરાથી થતા જોખમોથી બચવા અંગે મહત્વપૂર્ણ જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો.